શિવશંકર મહાદેવ કી જય. કૈલાસના વાસી મારા નાથ, ઓ ભોળા શંભુ તારા ચરણોમાં અમને રાખજો. કૈલાસના વાસી મારા નાથ, ઓ ભોળા શંભુ તારા ચરણોમાં અમને રાખજો. સુખમાં ને દુઃખમાં દેજો સાથ, ઓ ભોળા શંભુ તારા ચરણોમાં અમને રાખજો. વાલને વરસાવી વાલા મીઠી નજરો નાખો, ચરણે રાખી અમને સેવાનું સુખ આપો. તમે છો સાચા માને બાપ, ઓ ભોળા શંભુ તારા ચરણોમાં અમને રાખજો. કૈલાસના વાસી મારા નાથ, ઓ ભોળા શંભુ તારા ચરણોમાં અમને રાખજો. અંતરના અંધારા ટાળી દિલમાં દીવો કરજો, મારા મન મંદિરમાં આવી અજવાળાથી ભરજો. તાપને પાપ દેજો ટાળી, ઓ ભોળા શંભુ તારા ચરણોમાં અમને રાખજો. કૈલાસના વાસી ભોળાનાથ, ઓ ભોળા શંભુ તારા ચરણોમાં અમને રાખજો. રંગ રસિયા તમે આવી મારા હૃદય કમળમાં રેજો, ભવોના બંધનને કાપી નિત નિત દર્શન દેજો. ભક્તો ને ચરણે રાખો દાસ, ઓ ભોળા શંભુ તારા ચરણોમાં અમને રાખજો. કૈલાસના વાસી મારા નાથ, ઓ ભોળા શંભુ તારા ચરણોમાં અમને રાખજો. સુખમાં ને દુઃખમાં દેજો સાથ, ઓ ભોળા શંભુ તારા ચરણોમાં અમને રાખજો. શિવશંકર ભગવાન કી જય.